પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ સોલંકી મહંક અને ધુંધળવા પ્રદીપ બંને મિત્રોએ સરસ મજાની કૃતિ બનાવી છે. કૃતિનું નામ છે આરોગ્ય અને સ્વચ્છતા વિભાગ અંતર્ગત પ્રકાશ સંશ્લેષણની ક્રિયા. તો ચાલો આપણે એમની પાસેથી એમનો કૃતિનો પરિચય મેળવીએ અને તેમણે કઈ રીતે કૃતિ બનાવી તે.
મારું નામ ધુંધળા પ્રદીપ છે. હું આજે આ મોડેલ વિશે થોડું જણાવું તો આપણે શાંતિ સાંભળો. આ મોડેલમાં સૌપ્રથમ તો અમે આ એક વાણે આ કવર લીધું, એની માથે આ ચાર ચોતરા દીધા અને આ થર્મોકોલની પટ્ટી લીધી. આ થર્મોકોલની પટ્ટી, આ પાણીનું પંપ લીધું અને આ ડાળી લીધી અને એને પાંદડા લગાડી દીધા. હવે આની અંદર બલ્બનું કવર લગાડી દીધું. આમાં કલર કરી નાખ્યો, આમાં આ કરી નાખ્યો અને નીચે આની અંદર બલ્બ ગોઠવેલા છે.
ખૂબ ખૂબ સરસ મજાનું બનાવ્યું છે. તમે વેસ્ટમાંથી બેસ્ટ છે એ વસ્તુ બનાવી છે. આ તમે કઈ રીતે બનાવ્યું છે અને આ કયા રીતે કામ કરે છે એની પ્રસ્તાવના અમને કહેશો જરીક મહંકભાઈ.
મારું નામ મહંક છે. હું ધોરણ 7નો અભ્યાસ કરું છું. આ મોડલમાં અમે આ મોડલ વિશે હું થોડુંક કહું. દિવસે એક વાર દિવસ છે અને એક વાર રાત છે. દિવસે પ્રકાશ સંશ્લેષણ થાય છે અને રાત્રે સેલ્યુલર શ્વસન થાય છે. દિવસ આમાં દિવસ દર્શાવવામાં આવ્યો છે અને આમાં રાત દર્શાવવામાં આવી છે. આ દિવસમાં ઓક્સિજન અને ગ્લુકોઝ મુક્ત કરે છે છોડ અને કાર્બન ડાયોક્સાઇડ, સૂર્યપ્રકાશ અને પાણી અને ખનિજ ક્ષારો લે છે, એનો ખોરાક બનાવે છે અને ઓક્સિજન અને ગ્લુકોઝ મુક્ત કરે છે. એવી જ રીતે આ રાતમાં થાય છે, એનું વિરુદ્ધ છે. તો ઓક્સિજન અને ગ્લુકોઝ લે છે અને આમાંથી પાણી ને એવું શોષે છે અને કાર્બન ડાયોક્સાઇડ મુક્ત કરે છે. બસ.
સરસ. તો મિત્ર, તમને કૃતિની અંદર છે એ બે પાર્ટ દેખાય છે, એક સફેદ ભાગ છે અને એક કાળો ભાગ છે. તો સફેદ ભાગ છે એ દિવસનો છે અને કાળો ભાગ છે એ રાત્રિનો છે. એટલે બાળ વૈજ્ઞાનિકોનું એવું કહેવું છે કે રાત્રિએ છે એ ઓક્સિજન અને ગ્લુકોઝનું છે એ ઓક્સિજનનું શોષણ કરે છે અને ઝાડવો છે એ ગ્લુકોઝ અને કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢે છે. એટલે જેથી કરીને આપણે એવું કહીએ ને કે રાત્રે ઝાડવા નીચે સુવાય નહીં, બરાબર? તો આ કૃતિની અંદર એવું છે કે રાત્રિએ વૃક્ષ છે એ પણ માણસની જેમ જ ઓક્સિજન શ્વાસમાં લે છે અને કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢે છે. જ્યારે દિવસે એનાથી વિરુદ્ધ પ્રકારની ક્રિયા થાય છે કે એ ઓક્સિજન છે એ શ્વાસ ઉચ્છ્વાસની અંદર બહાર કાઢે છે અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ છે એ શ્વાસમાં લે છે. તો સરસ મજાની અમને કૃતિ છે એ બનાવી છે. તમને દિવસ અને રાત્રિનો તફાવત આ ચાર્ટની અંદર જોવા મળે છે. બંને મિત્રોને ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ અભિનંદન અને વધારેમાં વધારે તમે સંશોધન ક્ષેત્રે આગળ વધો એવી શાળા પરિવાર વતી શુભકામના. ગુડ બાય, અસ્તુ.